જય માતાજી મિત્રો, જય વછરાજ. સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અત્યારે કંઈક 8 વાગ્યા છે અને આપણે રેડી થઈ ગયા છે અને ગાડીમાં બેસી ગયા છે. આપણે જવાનું છે મઢડા અને આજ તારીખ છે 12/1/2024 અને બીજો દિવસ છે અહીંયા અને જન્મ શતાબ્દીનો આપણે મઢડા બીજો દિવસ. તો આપણે લગભગ 11-12 વાગે પહોંચી જઈશું. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો અને નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે હવે લગભગ ડાયરેક્ટ મઢડા જ મળશું, કેમ કે બેટરી આજ છે ને રાતે હું જરાક મોડો આવ્યો હતો એટલે બેટરી ફૂલ ચાર્જ છે નહીં, એટલે ગાડીમાં આપણે રાખી દેશું. તો હવે જોઈએ, તો ચાલો હવે મળીએ મઢડા. જય માં સોનલ. જય માં સોનલ. મિત્રો, આપણે મઢડા પહોંચી ગયા છે સોનલ ધામ અને પહોંચવામાં થોડુંક આપણે લેટ થઈ ગયું છે, તો લગભગ 1:30 વાગી ગયું છે આપણે પહોંચતા પહોંચતા. તો હવે આપણે માતાજીના દર્શન કરીએ. તો ચાલો સાથે મળીને વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગ થોડોક આપણે મોટો બનવાનો છે. આપણે ડાયરેક્ટ સ્ટાર્ટ કર્યું છે મઢડાથી. આપણે અત્યારે મઢડા જઈ દર્શન કરી અને બહાર નીકળો, વ્લોગ સ્ટાર્ટ કર્યું છે. આ મંદિર તો તમને પણ દર્શન કરાવું, તો વ્લોગમાં બન્યા રહેજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો. તો આજે તારીખ 12 જાન્યુઆરી 2024 અને સોનલ શતાબ્દી મહોત્સવ 3 દિવસનું હતું, એમાં આજ બીજો દિવસ છે અને આપણે આજ આવ્યા છે અને અત્યારે ટાઈમ થયો છે કંઈક 1:30 વાગ્યો છે. તો આપણે એકવાર દર્શન કરીએ અને પછી આપણે જોઈએ આયોજન કેવું છે અને કેટલીક પબ્લિક છે અને શું શું પ્રોગ્રામ છે એ બધું આપણે આ વ્લોગમાં જોઈએ. અને વ્લોગ સારો લાગે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ પણ કરજો અને વધારે સારો લાગે તો શેર કરજો. અને વ્લોગમાં તમને મજા જ આવશે એ આપણી ગેરંટી, કેમ કે આ વ્લોગમાં મજા ના આવે તો આપણે કયા વ્લોગમાં મજા આવે? એટલે આવું કંઈક છે ને આપણે ચાલો દર્શન કરીએ. અને આખો વ્લોગ છે ને અહીંનું જ છે, એટલે શું શું કેવી રીતે શું એનો પ્રોગ્રામ છે અને આયોજન કેવું છે એ બધું આપણે આ વ્લોગમાં જોશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો એકવાર આપણે દર્શન કરીએ માતાજીના અને પછી આગળનું આપણે જોઈએ શું શું બધું છે એ. અને ટ્રાફિક બહુ છે અને આજથી હજી કાલે ટ્રાફિક તો મને લાગે આનાથી 4 ગણી થઈ જશે. તો ચાલો એકવાર આપણે દર્શન કરીએ અને કોમેન્ટમાં ખાસ કરીને જય માં સોનલ લખજો મિત્રો. તો આપણે માતાજીના દર્શન કર્યા અને હવે આપણે આ બાજુથી નીકળી જાય. એટલે આ બાજુ છે મેળો, એમાં વિભાગ પાડેલ છે બે બાજુ, એક બાજુ મેળો છે અને એક બાજુ આ બધું કાર્યક્રમ છે અને પાછું ઓલી બાજુ મેળો છે. એટલે આ વચલા ભાગમાં ટૂંકમાં બધું આયોજન છે અને બે સાઈડમાં મેળા જેવું છે. તો એકવાર આપણે જઈએ એટલે મેળો જોતા જઈએ અને પછી આપણે બધું આગળ જોઈએ, કેમ કે પ્રસાદીનો ટાઈમ થઈ ગયો છે. એટલે એકવાર આપણે પ્રસાદી લઈએ અને મેળો પણ જોતા જઈએ સાથે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો અને તમને મજા જ આવશે. એ મેં આગળ વાત કરી એ રીતે, કેમ કે આયોજન એવું છે કે તમે જોતા જ રહી જાઓ એમ. તો આપણે પ્રસાદીના ઓલા કાઉન્ટર બાજુ આવી ગયા છે, કેમ કે આ તમે જોઈ શકો છો આટલા બધા કાઉન્ટર રાખેલ છે કે ક્યાંય ટ્રાફિક બહુ થાય નહીં એવું. મને લાગે 25-30 સ્ટોલ એવા ગોઠવેલ હશે કે અહીંયા પ્રસાદી માટે. તો આપણે એકવાર પ્રસાદી લઈ લઈ અને આવું બધું આયોજન છે. જો આ ડૂમ, 3 ડૂમ છે ને એ સંતવાણીના ને ટૂંકમાં સભાના છે. તો ચાલો આપણે પ્રસાદી લઈ. તો આ પ્રસાદી આપણે અમૃત સમાન પ્રસાદી છે. તો એકવાર પ્રસાદી લઈને, આ મને લાગે ભાગશાળી માણસ હોય ને એને અહીંની પ્રસાદી મળે મારા અંદાજથી. આ અમૃત જ છે. તો આપણે એકવાર પ્રસાદી લઈએ અને પછી આગળનું બધું જોઈએ શું શું આયોજન છે ને કેવું છે એ તમને બતાડું.
તો આવી કંઈક માતાજીની પ્રસાદી છે. તો એકવાર પ્રસાદી લઈ લઈને પછી આપણે ઓલી સાઈડ જઈએ. તો આ બાજુ છે ને હમણાં પ્રસાદી લઈ અને પાણીનું આ બાજુ બધું વ્યવસ્થા છે. તો પાણી પી અને હું નીકળો ને એટલે અહીંયા એક જરાક ઊંચાણમાંથી મેં કીધું જરાક આપણે વ્લોગ બનાવી લઈએ. એટલે વ્લોગનો અહીંયા યાદ નથી આવતું, આટલી મજા આવે છે કુદરતી. અને આટલી પબ્લિક છે કે જો હમણાં આપણે જમવા બેઠા ને ત્યારે, મતલબ પ્રસાદી લેવા બેઠા ને ત્યારે આટલી ટ્રાફિક નહોતી, અત્યારે જો. અને હવે આપણે આવી ગયા છે ડૂમ બાજુ. તો આવું કંઈક આ ડૂમ છે, ત્રણ ડૂમ ભેગા એવી રીતે એનું સેટઅપ ગોઠવેલ છે. અને અત્યારે તો હજી શું છે, બપોર ટાઈમ છે એટલે હજી કંઈ એટલું બધું ઓલું નથી. ટ્રાફિક ધીમે ધીમે વધવામાં છે અને અત્યારે આ બધું ચાલુ છે કાર્યક્રમ ને સંતો મહંતો. અને હજી તમે વ્લોગમાં જેમ જેમ આગળ જશો એમ તમને મજા વધારે આવ્યા રાખશે, કેમ કે આ આયોજન જ એ ટાઈપનું છે, જ્યાં તમે જાઓ ને ત્યાં મજા જ આવે. હજી દાંડિયા રાસનો આગળ પ્રોગ્રામ છે, એ વળી અહીંથી 1 કિલોમીટર છેટું ડૂમ છે, અહીંયા ડૂમ જ છે ટૂંકમાં. એટલે અહીંયા 2 વાગ્યા પછી કંઈક ચાલુ છે, એટલે અત્યારે અહીંયા ચાલુ છે. અત્યારે કંઈક 2:30-3 વાગ્યા છે આપણે. તો આ ડૂમ છે, આ દેખાય છે ને, એ ડૂમમાં ટૂંકમાં દાંડિયા રાસનો પ્રોગ્રામ છે. તો એ બાજુ આપણે જઈએ, અત્યારે કોણ કોણ કલાકાર છે અને શું છે જોઈએ. અને જ્યાં જાવ ને ત્યાં આટલી ટ્રાફિક છે કે તમને એમ થાય કે કેટલું પબ્લિક હશે. મારા અંદાજથી આનું પબ્લિકનું કોઈ આંક જ નથી કે આટલી પબ્લિક આટલા લાખ હશે એવું. મારા અંદાજથી લગભગ 2-3 લાખ પબ્લિક તો હશે જ આરામથી એમ. બાકી તો આપણે બહુ આઈડિયો છે નહીં. તો આપણે ચાલો દાંડિયા રાસ બાજુ જઈએ અને જોઈએ કોણ કોણ કલાકાર છે. લગભગ કલાકાર છે આમાં મને લાગે છે ને કોઈ એવું આપણે ગુજરાતનો કલાકાર નહીં હશે કે અહીંયા નહીં આવ્યું હોય. એની વાણી પવિત્ર કરવા એને ધરારથી આવે એમ, ટૂંકમાં સામેથી કહેતા હોય કે અમને તો ખાલી 5 મિનિટ આવી જાય ને તોય અમારા માટે કાફી જ છે. તો આવું કંઈક કાર્યક્રમ છે અને હું ને ભાઈઓ ભાઈ છે અહીં, એટલે મેં કીધું જરાક વ્લોગમાં આપણું સીન આવી જાય એટલે જરાક આપણે લઈ લઈએ. અને હવે ધીમે ધીમે આપણે અંદર જઈએ એટલે જગ્યા મળી જાય તો અંદર બેસવાનું મજા આવે બેસીને જોવાની. અત્યારે તો ઊભા છે અને અત્યારે રાસ ચાલુ છે અને કલાકાર ડેવિન વડોદરા છે. અને લગભગ સ્ટેજ ઉપર મને લાગે દસક કલાકાર બેઠા છે દાંડિયા રાસના. આ દાંડિયા રાસ વિભાગ છે આપણે અત્યારે જોઈ રહ્યા છે એ. અને ઓલું ડૂમમાં સંતવાણી અને ધર્મસભા એ બધું એ બાજુ છે.
એટલે વ્લોગ તમને સારો લાગે તો લાઇકનું તો ભૂલતા જ નહીં અને કોમેન્ટ પણ કરજો અને કોમેન્ટમાં ખાસ કરીને જય માં સોનલ લખજો, એટલે મને મજા આવે. અને વધારે સારો લાગે તો શેર પણ કરજો અને થોડો થોડો સપોર્ટ આપજો, કેમ કે વ્લોગ હમણાં થોડોક આપણે કન્ટિન્યુ નથી બનાવી શકતા, વચમાં બ્રેક આવી જાય, ક્યાંક ક્યાંક જવાનું થાય છે, એટલે આવું કંઈક છે. ને હવે આપણે છે ને થોડાક અંદર વહી જાય, જગ્યાનું મેળ આવે તો. અહીંથી જરાક આપણે બરોબર દેખાતું નથી, તો ચાલો આપણે અંદરની સાઈડ જઈએ. તો આપણે જગ્યા મળી ગઈ છે, અંદર બેઠા છે. રશ્મિતા રબારીનું અત્યારે ચાલુ છે દાંડિયા રાસ અને ઘણા બધા કલાકાર બેઠા છે હજી વેટિંગમાં. મને લાગે આનો ટાઈમ છે ને 2-3 કલાકનો છે, પણ કલાકાર એટલા બધા હોય એટલે બધાને વાર આવે એટલે ટાઈમ લગભગ મોડું થઈ જાય છે. કાલ તો મોડું થઈ ગયું હતું, રાતે 9 વાગી ગયા હતા, 8:30 9. એમાં હું તો નહોતો, કેમ કે હું આજે જ આવ્યો છું એટલે મને ખબર નથી, પણ હમણાં 3-4 જણા ભેગા થયા ને અમારા એ બધા કહેતા હતા એ 2 દિવસ પહેલાંથી જ આવી ગયા છે. અને એક ખાસ વાત તમને કરી દઉં, કેમ કે આમાં તમને એમ થતું હશે કે આ ખાલી વિડીયો જ દેખાય છે અને અવાજ તો સંભળાતું નથી, પણ અવાજનું એવું છે કે અવાજ આપવા પછી છે ને કોપીરાઇટ લાગે છે, એટલે એના લીધે આપણે છે ને અવાજ મ્યુટ કરી અને વોઇસ ઓવર કરી નાખ્યું છે આપણે, એટલે તમે થોડુંક હાંકી લેજો. અને ખાસ કરીને વિડીયો તો બધાએ મતલબ લાઈવમાં જોયા જ હોય, પણ આ એક મારો વ્લોગ છે એટલે આમાં અમુક વસ્તુ હું ના નાખી શકું, કોપીરાઇટની અત્યારે બહુ માથાકૂટ થાય છે, એટલે એક વ્લોગમાં મારે એવું થોડુંક થઈ ગયું હતું, એટલે એના લીધે હું નથી આપી શકતો, આખું ચેનલમાં ઓલું ડુમેર જેવું થઈ જાય. અને હવે કલાકાર બદલી ગયા છે, અભયદાન ગઢવી આવી ગયા છે ખંભાળિયાના, તો એનો પણ રાઉન્ડ આપણે સાંભળીએ. સાંભળીએ તો તમે નહીં સાંભળી શકશો, પણ હું સાંભળું અને તમને થોડુંક વિડીયો દ્વારા દેખાડું. તો હવે આપણે જવાના છે પ્રોગ્રામ બાજુ. તો અત્યારે જો પબ્લિક દાંડિયા રસમાં આટલી પબ્લિક છે, અને અહીંથી ઓલા ડૂમ જે આપણે જોયા હતા એ ડૂમ આટલા છેટા છે અને આ બાજુ આ બધું મેળા જેવું છે. તો આપણે છે ને અત્યારે મંદિર બાજુ જઈએ, કેમ કે મંદિર આટલું શણગારેલ છે કે આપણે જોવાની મજા આવશે. તો ચાલો આપણે દર્શને કરીએ અને બે કામ થાય આપણે. તો આવું કંઈક આ મંદિર શણગારેલ છે સોનલ માતાજીનું, અને આપણે જેટલું સારું લાગ્યું એ બધું મેં આમાં થોડું થોડું બધું લીધું છે. તો આવું કંઈક લાઇટિંગ ને બધું મંદિરનું ડેકોરેશન છે, અને અહીંયા આવો એટલે કુદરતી તમને મજા જ આવ્યા રાખે, જે આવ્યો હોય એને તો ખબર હોય. અને આ નાઇટ વ્યૂ છે, નાઇટમાં જો આવું આ ડૂમ દેખાય છે. અને હવે આપણે પ્રોગ્રામ અત્યારે ચાલુ થઈ ગયો છે, તો પ્રોગ્રામની મજા લઈ. તો અત્યારે કીર્તિદાન ગઢવી પ્રોગ્રામ ચાલુ છે અને આપણે થોડીક પાછળ જગ્યા મળી, આગળ તો વીઆઈપી મહેમાનો માટે છે. અને પબ્લિક જ એટલી છે કે ક્યાંય હમાય એમ નથી. આ તને ત્રણ ડૂમ છે ને, આ મોટું ડૂમ છે, બે બાજુ જરા જરા નાના ડૂમ છે, એ ત્રણ ડૂમ આમ ટૂંકમાં ભેગા કરેલ છે. જોઈ લ્યો, આ પબ્લિક જો હમાતી નથી. તો મેં સ્ટાર્ટિંગમાં વાત કરી કે આપણે આ 3 દિવસનો પ્રોગ્રામ છે મહાશતાબ્દીનો, અને જ્યાં જાઓ ને ત્યાં તમને આટલી જ પબ્લિક દેખાય છે. આજ બીજો દિવસ છે અને હજી કાલ તો આનાથી મને લાગે ડબલ પબ્લિક થઈ જશે. આપણા માટે ગર્વની વાત તો એ છે કે હાલમાં જોઈ શકો છો તમે કે સોનલ શતાબ્દી મહોત્સવનું નરેન્દ્ર મોદીશ્રીએ આની નોંધ લીધી છે, એટલે આ એક બહુ ગર્વની વાત છે આપણા માટે. અને એ ટાઈપનું જે ભાષણ કર્યું છે અને એ ટાઈપની સ્પીચ આપી છે કે આપણે મજા આવે. અને આ સ્પીચ જોવા માટે યુટ્યુબના ઘણા ચેનલમાં તમને મળી જશે, હું તો અવાજ નહીં આપી શકું. તો આવું કંઈક છે, આનાથી વિશેષ શું હોઈ શકે? અને આ સુવિધા હતી, જોઈ લ્યો ખાલી, આ તમે જોઈને જ તમને એમ થશે કે બેટરીવાળી ગાડીઓ અને આ તેને બધી વીઆઈપી માટેની બધી સગવડ હતી. અને કોઈ ચીજની આમાં ખામી નથી, એમ તમે ઓલું ના કરી શકો કે આ વસ્તુની ખામી છે. અને અત્યારે આપણે છે અહીં કણેરી સોનલ માતાજીની જે કર્મભૂમિ છે ત્યાં, તો ત્યાંનો આપણે મોકો મળ્યો છે દર્શન કરવાનો, તો આપણે અહીંયાનો જરાક લાભ લઈ અને પાછા આપણે મઢડા આવી ગયા છે. તો મઢડા આ 13 તારીખનું આ ક્લિપ છે, આપણે 13 જાન્યુઆરી 2024ની રાતના પ્રોગ્રામમાં અત્યારે જે પબ્લિક છે ને એ જોઈને મને લાગે છે કે આટલી પબ્લિક મેં ક્યાંય જોઈ નહીં હશે ને લગભગ ક્યાંય બહુ ઓછી જગ્યાએ થતી હશે આટલી પબ્લિક છે. તમને આ વિડીયો દ્વારા તો હું ના દેખાડી શકું, કેમ કે હું અત્યારે માંડ માંડ કરીને અહીંયા પહોંચ્યો છું, તોય અહીંથી સ્ટેજ એટલું છેટું છે. અને પબ્લિક આ ત્રણ ડૂમ છે ને ફૂલ છે, અને હજી ત્રણ ડૂમ હોય ને તો એ ટૂંકમાં આખા ભરાઈ જાય એટલા ને એટલા, આટલી પબ્લિક તો બાયણે ઊભી છે એમ કહેવું હોય તો કહી શકાય. કેમ કે હું હમણાં ચા પીવા ગયો હતો ને ત્યારે મેં જોયું કે બહાર આટલી પબ્લિક છે ને અત્યારે ધીરુભાઈ સરવૈયાનો પ્રોગ્રામ ચાલુ છે. તો આજના વ્લોગમાં આટલું જ. મારો વ્લોગ તમને સારો લાગે તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય વછરાજ ને જય મા સોનલ.